નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે આ શ્રાવણ મહિનામાં તડકો પણ ઘણો બધો પડે છે અને શ્રાવણ મહિના લગભગ મધ્ય ભાગમાં આવી ગયા છીએ અને અત્યારે આપણે ખેતરમાં સર્વે કર્યો છે તો ઘણા બધા ખેતરમાં થ્રીપ્સ, ઈયળ, સફેદ માખી અને લીલા ચૂસિયા મોલોનો ભયંકર એટેક જોવા મળે છે. તો આજે આપણે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની એક એવી દવા વિશે વાત કરવાના છીએ જે જીવાત તથા ઈયળોથી છુટકારો આપે તો અને આ ઉપરાંત લાંબા ગાળાનું રિઝલ્ટ આપે. અને આગળના વર્ષે નાગડકા ગામના એક ખેડૂત હતા માન્ય શ્રી મનુભાઈ નાગભાઈ ખાચર, જેમણે આ દવાનો છંટકાવ કરેલો હતો. લગભગ પચીસ થી ત્રીસ દિવસ સુધી બીજો કોઈ પણ દવાનો છંટકાવ કર્યો નતો. એમણે કીધું કે ધુડાભાઈ, તમે એક વખત આ દવાનું રિઝલ્ટ જોવા આવો અમારી વાડીએ, કે વીસ થી પચીસ દિવસ સુધી દવાનો છંટકાવ કર્યો નથી છતાં પણ કોઈ પણ પ્રકારના રોગ કે જીવાત જોવા મળતી નથી. તો એ જોવા માટે સાહેબ તથા હું પણ સાથે ગયેલો. તો આજે આપણે આ દવાની વિશેષ વાત કરવાના છીએ અને આજે આપણી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ તથા માન્ય શ્રી જિજ્ઞેશભાઈ દવે સાહેબ ઉપસ્થિત થયા છે. તો એમના એમની પાસેથી જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની જે ટ્રાસીડ નામની એક નવી દવા આવેલી છે, એ લગભગ બે ટેકનિકલ વાળી દવા છે અને આ દવા શું કામ કરે છે અને ખેડૂતોએ શા માટે વાપરવી જોઈએ, બીજી હળવી દવા કરતા આ દવા કઈ રીતે ચડિયાતી છે અને આ વાપરવાથી, આ ટ્રાસીડ વાપરવાથી ખેડૂત મિત્રોને શું શું ફાયદો થાય, એવું કહી શકાય કે આજે નહીં તો કાલે ટ્રાસીડ વિના નહીં ચાલે એવી આ દવા છે. તો આજે આપણે સંદીપભાઈ સાહેબ પાસેથી માહિતી મેળવશું અને દવે સાહેબ પાસેથી માહિતી મેળવશું કે ખેડૂતોએ શા માટે અદામાનું જે ઇઝરાયલી ટેકનોલોજી વાળું ટ્રાસીડ દવા આવી છે એ વાપરવી જોઈએ. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો સંદીપભાઈ, કે આ દવા ટ્રાસીડ શું કામ કરે છે અને શા માટે વાપરવી જોઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો. હંમેશા ખેડૂત મિત્રો, આપણો બધાનો એક કોમન પ્રોબ્લેમ છે, સામાન્ય પ્રોબ્લેમ શું છે કે જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસીએ. એ ગુજરાતીમાં કહેવત છે ને. ઉદાહરણ તરીકે અત્યારે એક એક પાનની અંદર, કપાસના પાકની હું વાત કરું કે મરચીના પાકની વાત વાત કરું તો એક એક પાનની અંદર સાત સાત આઠ આઠ દસ દસ થ્રીપ્સ છે, જેને આપણે નોર્મલ થ્રીપ્સ ગણીએ ખેડૂત મિત્રો. પણ એવું નથી. છેલ્લા એક મહિનાથી વરસાદનું એટમોસ્ફિયર ગુજરાતમાં પૂરું થઈ ગયું એમ સમજો તો ચાલે. વરસાદ નથી, ડ્રાય સ્પેલ છે. એટલે શું થાય, જે થ્રીપ્સ આઠ થી દસ દિવસના અંતરે એની સંખ્યા ડબલ કરતી હોય, પોતાનું જીવનચક્ર ડબલ કરી નાખતું હોય, એ થ્રીપ્સ અત્યારે પાંચ દિવસે પોતાની સંતતિ ડબલ કરે છે. એટલે એનો મતલબ શું થયો કે આજે તમે કોઈ પણ દવા છાંટો છો તો એ દવા તમને પાંચ સાત દિવસથી વધારે રાહત આપતું નથી. અને અત્યારે બધા ખેડૂત મિત્રોને જે પૂછીએ છીએ છેલ્લા દસ બાર દિવસથી કે થ્રીપ્સ, કથીરી આ બધી જે સમસ્યા છે તમારા ખેતરમાં તો તમે શું છાંટો છો, તો કોઈ કહેશે એસીફેટ મોનો, પ્રોફેનો, પ્રોફેનો સાયપર, પ્રોફેનો દવા, પ્રોફેનો સાયપર દવા, આ રીતે સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ પ્રકારની દવાઓ ખેડૂતના ખેતરમાં છટાતી જોવા મળે છે. બરાબર? તો આ રીતે બે ત્રણ પ્રકારની દવાનું મિશ્રણ કરી અને એસી સિત્તેર એસી રૂપિયાનો પંપ ખેડૂત મિત્રો છાંટે છે અને પાંચ થી સાત દિવસનું વધીને રિઝલ્ટ લે છે.
તો એ તમામ ખેડૂત મિત્રોને હું કહેવા માંગુ છું કે ગઈ સાલ આ જ સમય હતો, પંદરમી ઓગસ્ટની આજુબાજુનો સમય, આ જ સમયે ચૂસિયા જીવાત અને ખાસ કરીને થ્રિપ્સ કથીરી કપાસના પાકમાં ઘર કરી ગઈ હતી. અને એક સમય એવો આવ્યો, શું થયું તો કે કપાસમાં પાન લાગટ લાલ રાતા ચોડ કરી નાખ્યા, બરાબર? અને પછી ખેડૂત મિત્રોના ફોન ઉપર ફોન આવે કે હવે સાહેબ તમે એવી દવા બતાવો કે જે થ્રિપ્સ જડમૂળથી સાફ કરી નાખે, ભલે બસો રૂપિયાનો પંપ થાય પણ અમે છાંટવા તૈયાર છીએ. પણ બધા ખેડૂત મિત્રોને ત્યારે આપણે શું કહેતા કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસાય નહીં. તો ખેડૂત મિત્રો યાદ રાખજો, આજે ચૌદમી ઓગસ્ટ, ચૌદમી ઓગસ્ટ ને ચૌદમી ઓગસ્ટના દિવસે તમને તમામ ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે છેલ્લા દસ બાર દિવસથી થ્રિપ્સ આપણા ખેતરની અંદર એ મરચીના પાકની અંદર છે, શાક બકાલામાં પણ છે અને કપાસના પાકની અંદર પણ છે. તો આવી હળવી દવાઓ કે જે અઠવાડિયાનું રિઝલ્ટ આપે છે અને સિત્તેર એસી રૂપિયાનો પંપનો ખર્ચો તમને કરાવે છે, તો એ ખર્ચો કરવાને બદલે તમને વીસ દિવસનું લાંબુ રિઝલ્ટ આપે એવી એક દવા, એવી એક ટેકનોલોજી, ઈ એટલે ટ્રાસીડની પસંદગી કરવાનો આગ્રહ રાખો. શા માટે ટ્રાસીડ ખેડૂત મિત્રો? તો સૌથી પહેલો ફાયદો તો એનો એ છે કે તમે આવી હળવી દવાઓના ત્રણ રાઉન્ડ કરશો એક અઠવાડિયાના અંતરે, તો વીસ દિવસમાં તમે અઢીસો રૂપિયાના ખર્ચે પહોંચી જાઓ. તો એની સામે એકસો ત્રીસ, એકસો ચાલીસ કે એકસો પચાસ રૂપિયાના ખર્ચામાં ટ્રાસીડ ટેકનોલોજી પંદર લીટર પાણીમાં વીસ એમએલ, એક એકરની અંદર બસો એમએલ લેખે વ્યવસ્થિત ઘાટો ફુવારો કરીએ તો મરચીનો પાક હશે, થ્રિપ્સ કથીરી, સફેદ માખી બધું સાફ થઈ જશે. કપાસ હશે તો થ્રિપ્સ કથીરી, સફેદ માખી, થોડા ઘણા લીલા ચૂસિયા જડમૂળથી સાફ થઈ જશે. પણ સૌથી મહત્વનો ફાયદો શું છે ખેડૂત મિત્રો, કે આ દવા છાંટવાથી કપાસમાં આપણને લાંબામાં લાંબુ રિઝલ્ટ મળે છે અને આપણો કપાસનો પાક એકદમ લીલોછમ જળવાયેલો રહે છે. બીજી સૌથી મહત્વની વાત ખેડૂત મિત્રો, કે આ દવા ખાલી થ્રિપ્સ કથીરીની કે કપાસની કે મરચીની જ દવા નથી. તમે કોબી વાવતા હોય, ફુલાવર વાવતા હોય તો એમાં હીરા ફૂદરની સમસ્યા આવે છે. પછી તમે ભીંડા વાવતા હોય, રીંગણ વાવતા હોય તેમાં ડોકામેડીની સમસ્યા આવે છે. રીંગણના જ પાકમાં એક બીજી સમસ્યા શું આવે, સફેદ માખીની. તો આ તમામ પ્રકારની સમસ્યાઓ એક સાથે તમારા ખેતરમાં આવે ત્યારે કોઈ હળવી દવા મારવાને બદલે એક જ દવાની પસંદગી કરો. અદામા કંપનીનું ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું ટ્રાસીડ પંદર લીટર પાણીમાં વીસ થી પચીસ એમએલ, તો આપણા ખેતરમાં આ તમામ પ્રકારના ચૂસિયા અને ઈયળ જડ મૂળથી સાફ થઈ જાય. એના કરતા પણ મહત્વની વસ્તુ શું છે, આપણો પાક એકદમ લીલોછમ ઊભો રહે.
તો સાહેબે સરસ મજાની માહિતી આપી. આ ઉપરાંત અત્યારે માન્ય શ્રી દવે સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે દવે સાહેબને વિનંતી કરીએ કે થોડી ઘણી સાહેબ માહિતી દવે સાહેબ પણ આપે.
મારે વધુમાં એ કહેવું છે કે થ્રિપ્સ એક એવી જીવાત છે સુસિયા પ્રકારની જીવાતોમાં કે જે સૌથી નકટામાં નકટી જાત કહેવાય, કે જે ઓછી જતી હોય, અને એનું નિયંત્રણ કરવા માટે સ્માર્ટ ટેકનોલોજીવાળી સારી દવાનો ઉપયોગ, સારા કેમિકલનો, નવી ટેકનોલોજીવાળાનો ઉપયોગ કરવો પડે.
હમ
કારણ કે એને એટલી પણ બુદ્ધિ આવેલી છે કે તમે કોઈ પણ વાસ કે ગંધવાળી જ્યારે દવાનો છંટકાવ કરો છો તો એ થ્રિપ્સ જે છે એ બે ડાળીઓની વચ્ચે, પાનની નીચેના ભાગમાં કે સાંધાની વચ્ચેના ભાગમાં જાય છે, જ્યાં દવા લાગતી નથી.
હમ નથી.
અને જે આજે તમે સિન્થેટિક પાયરેટ ગ્રુપની દવા વાપરો છો, જો એ દવા એને અડે તો જે જીવાત મરવાની છે, બાકી મરવાની નથી. હવે ટ્રાસિડ જે છે એ બીજી અન્ય દવાઓ કરતાં ચડિયાતું એટલા માટે છે કે આ ડ્યુલ પદ્ધતિથી કામ આપે છે. આ સ્ટમક પોઈઝન છે, સાથે સાથે કોન્ટેક્ટ પોઈઝન છે અને સિસ્ટમિક પણ ખરું. તો આ જે પોઈઝન છે એ ત્રણ પ્રકારે, અડે તોય મરશે, એ ખાય તોય મરશે, અને એ સિવાય માનો અડ્યું પણ નથી તો જ્યારે ભવિષ્યમાં એ ખાશે, ખોરાક લેશે તો છોડ એ જે ઝેરી જે છે એ થઈ જતો હોય છે, જેના કારણે એ જ્યારે પણ થ્રિપ્સ ખાશે એટલે ખોરાક એના જઠરમાં જશે તો આમાં જઠર ઝેર આવેલું છે, સ્ટમક પોઈઝન છે, એના કારણે એ નિયંત્રણમાં સૌથી સારામાં સારી આવશે. કારણ કે થ્રિપ્સ જે છે એ કોરી ખાનેરી ડાયરેક્ટ પાનમાં મોઢું નથી ખોસતી, પહેલાં ખરોસે છે, પછી બહાર રસ આવે એ પીવે છે, બરોબર? તો એને જે છે સરીસૃપ કેમ હાલતું હોય એ એ રીતે એમાં પ્રવર્તી હોય છે, ફરતી હોય છે.
હમ હમ હમ
અને એ ગંધ વાસની તીવ્ર અસર જે વાળી દવા હોય એ તરત ઓલા શેઢે છટાતી હોય તો તરત એની જગ્યા ગોતી લે છે, જેથી કરીને એને દવા અડતી નથી.
ગોતી લઈએ. હા, બરાબર. નથી,
પણ આ દવાનો તમે જ્યારે ઉપયોગ કરો છો તો આ દવા જે છે એ ટેકનોલોજી વાળી છે, સ્માર્ટ દવા છે. સ્માર્ટ દવા કઈ રીતે કે અડે તોય મરશે, ખાય તોય મરશે, અને જ્યારે પણ એ જઠરમાં એના જશે આ પોઈઝન તો એ નાશ થશે. એટલે બીજી અન્ય દવા કે અન્ય કેમિકલ કરતા આનું પરિણામ તમને થ્રિપ્સના પાક જે છે થ્રિપ્સની અંદર તમને તમારા પાકમાં સૌથી વધારે જોવા મળશે.
લાંબુ
બીજી કે આ જે છે એની બીજી ટેકનોલોજી એવી છે કે રેન ફાસ્ટનેસ આપણે જેને કહીએ કે તમે તમારા કપાસના પાકમાં, મરચીના પાકમાં જ્યારે તમે આ દવા વાપરો છો ટ્રાસિડ અદામાની, તો આ દવાનો છંટકાવ થઈ જાય તો માત્ર એકથી બે કલાકની અંદર એ દવા પૂરેપૂરી સંપૂર્ણ રીતે છોડની અંદર પ્રસરી જાય, એટલે કે અંદર ઉતરી જતી હોય છે. અને પછી કદાચ પાંચ ઇંચ કે દસ ઇંચનો મોટો રાઉન્ડ આવે તો પણ તમારી દવા ધોવાતી નથી.
નથી.
આ સૌથી મોટો આનો ફાયદો છે, બરોબર? બીજી વસ્તુ સાહેબે કીધી એ પ્રમાણે કે આજે તમે હળવી દવાના ત્રણ રાઉન્ડ કરો તો એની કમ્પેરિઝનમાં આનો પપ તમને કદાચ અમારી દવાનો એકસો ને ચાલીસથી પચાસ રૂપિયાની આજુબાજુનો આનો કોસ્ટિંગ લગભગ આવતું હોય છે. તો મિત્રો સરવાળે સસ્તું છે, લાંબા ગાળાનું નિયંત્રણ આપે છે. થ્રિપ્સ હોય, કથીરી હોય, ઈયળ હોય કોઈ પણ પ્રકારની, આ સિવાય સફેદ માખી ગમે એવી હોય, આ એક જ દવામાં મુખ્ય જે કપાસની હાલ હાલની જે પરિસ્થિતિમાં જે જીવાતો છે એ તમામ જીવાતોનું નિયંત્રણ કરે છે.
સફેદ માખી
પંદર લીટર પાણીમાં અમારી ભલામણ હાલમાં કપાસમાં માત્ર વીસ એમએલ છે. વીસ એમએલના પ્રમાણથી પંદર લીટર પાણીમાં તમારે આ દવા છંટકાવ કરવાની છે. જો તમારે મરચી અથવા રીંગણનો પાક હોય તો આ દવા તમારે પચીસથી ત્રીસ ત્રીસ એમએલ સુધી વાપરવાની હોય છે.
પચીસ.
તો જે લોકોને મરચીનો પાક છે, કપાસનો પાક છે, એ લોકોને નમ્ર વિનંતી કરું કે જૂની ઘસાઈ ગયેલા ટેકનિકલો છોડો અને સારી આધુનિક જે નવી ટેકનોલોજીવાળી દવાઓ છે એ અપનાવો, કારણ કે આ બોટલ એક છે પણ કેમિકલ બે આવેલા છે અને કોઈ પણ એક કેમિકલ જે છે એની જે આપણે કહેવાય ને કે રોગ પ્રતિકારક શક્તિ જીવાતની અંદર સેલ્ફ ડિફેન્સ જેમ કહેવાય રેસિસ્ટન્ટ પાવર જે છે એ ઝડપથી આવી જતો હોય છે.
હમ
જ્યારે કોઈ બે કેમિકલ ભેગા કરીને જ્યારે આપણે એને એ થ્રિપ્સને મારવા માટે વાપરતા હોઈએ છીએ તો નિયંત્રણ પણ વધુ મળે અને બીજું કે એ ઝેરનું પાચન કરવા માટે એને સમય લાગે છે, એટલે કે આનું રિઝલ્ટ એટલા માટે તમને બીજી દવા કરતા વધુ મળે છે.
હમ લાંબુ
તો મિત્રો, દરેક ખેડૂત મિત્રને મારો આગ્રહ છે કે તમારા કપાસને રાતો ન કરવો હોય, સાતમ આઠમનો સમય છે, અત્યારે એક રાઉન્ડ આનો મારી દેશો તો તમે થ્રિપ્સમાં, સફેદ માખીમાં, ઈયળમાં સારામાં સારું નિયંત્રણ કપાસમાં અને મરચીમાં મેળવી શકો છો. ખૂબ ખૂબ આભાર.
તો સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે કદાચ આ એક જ દવાથી ટૂંકમાં તમામ જીવાતોથી છુટકારો મળે છે અને તમામ પ્રકારની ઈયળોથી પણ છુટકારો મળે છે.
ઈયળો,
ઈયળોથી પણ છુટકારો મળે.
આ ઉપરાંત એક આ આધુનિક ટેકનોલોજી છે અને વાપરવામાં આવે તો લાંબા ગાળા સુધી કામ આપે છે.
હા
એકવાર છંટકાવ થયા બાદ તમે વીસ થી પચીસ દિવસ સુધી કોઈ પણ દવાનો છંટકાવ ના કરો છતાં પણ લીલું
હા,
કપાસ લીલો છમ રહે.
અને લીલું ખેતર રહે અને તમારે ભાદરવા જેવી ગરમીમાં જો આ દવાનો છંટકાવ કરેલો હોય તો કપાસ ખીલેલો ને ખીલેલો રહે અને વધુ ઉત્પાદન આપે.
હમ
અને આગળના વર્ષે આપણે જે વિડીયો પણ બનાવેલો છે અને એ યુટ્યુબની ચેનલમાં અપલોડ થયેલો છે, તો એક વખત એ વિડીયો પણ જોવા ખેડૂત મિત્રો નમ્ર વિનંતી.
અપડો થયેલો છે,
આ ઉપરાંત આ વર્ષે સાહેબે કીધું એમ થોડા ઘણા ભાવ પણ ઘટ્યા છે, ટૂંકમાં એકસો ત્રીસ થી એકસો ચાલીસ રૂપિયાની આજુબાજુનો જ પંપ પડે છે.
ઘટ્યા છે, એનો ખર્ચો ઓછો છે, કમ પડે છે,
એટલે ખેડૂત મિત્રો, તમારા નજીકના એરિયામાં જે પણ જે કોઈ પણ જગ્યાએ મળતું હોય એ જગ્યાએથી તમે લઈ અને સમગ્ર ગુજરાતમાંથી તમે સમગ્ર ગુજરાત ગુજરાત આ ઉપરાંત ભારતભરમાં લગભગ અદામાની દવા બધી જગ્યાએ મળતી હોય છે.
લઈ શકો, મળતી હોય મળતી હોય
એવું કહેવાય છે કે સતયુગમાં સુદામા હતા એ રીતે કળયુગમાં અત્યારે અદામા અદામાનું નામ છે કે દરેકે દરેક જગ્યાએ સતયુગમાં સુદામા અને કળયુગમાં અદામા દરેકે દરેક જગ્યાએ મળી રહે.
આદામાં છે,
તો એક એક વખત ખેડૂત મિત્રો આ ટ્રાસીડ દવા લઈ અને તેનો અવશ્ય ઉપયોગ કરો. તમારે કોઈ પણ પાક હોય, કપાસ હોય, મગફળી હોય કે અન્ય કોઈ પણ પ્રકારના શાકભાજી હોય, મરચી હોય, દૂધી હોય, રીંગણી હોય, તમામ પ્રકારના શાકભાજી કોઈ પણ પાકમાં તમે ટ્રાસીડ દવાનો ઉપયોગ કરી અને લાંબા ગાળાનું રિઝલ્ટ મેળવી શકો
મરચી હોય.
મેળવી શકો.
છો. આ ઉપરાંત આજની આપણે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી દવે સાહેબ તથા કંપનીના મેનેજર સાહેબ શ્રી સંદીપભાઈ સાહેબ આટલો બધો ટાઈમ લઈ અને હાજર રહ્યા અને સરસ મજાની માહિતી આપી એ બદલ એમનો પણ આભાર માનું છું અને ભવિષ્યમાં મારે જરૂર પડે ત્યારે અમને સપોર્ટ કરવા માટે આવે. તો હવે વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, હવે આપણે ખેતી માટેનો નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને ભારત માતા કી જય.